અ, Porbandar મહાનગરપાલિકા દ્વારા ઓડદર ગૌશાળાએ મૂકવામાં આવે છે એની હાલની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ત્યાં રોજના બે થી ત્રણ મરે છે અને એના માટે જે કંઈ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનો યોગ્ય ઉપયોગ અ, આજે ચાર કે પાંચ વર્ષથી ક્યારેય પણ નગરપાલિકાએ કરેલો નથી. અ, જે પશુના મૌલિક પાંચ અધિકાર છે કે એને રહેઠાણ મળવું જોઈએ, એને ખોરાક, પાણી, એને સારવાર અને એ સ્વતંત્ર રીતે હરીફરી શકે એવી જગ્યા અને વ્યવસ્થિત રીતે રહી શકે એવી જગ્યા મળવી જોઈએ. આ પાંચે પાંચ અધિકાર છે એ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર મળવો જોઈએ, જેનું નગરપાલિકાએ સદંતર ઉલ્લંઘન કર્યું છે અને એને કારણે આજે કેટલાય જીવ છે એ મોતના મુખમાં ધકેલાયા છે. તો નગરપાલિકાએ આ વ્યવસ્થા છે એ તાત્કાલિક ધોરણે કરવી જ પડશે, નહીંતર આ પરિસ્થિતિ છે એ અતિશય ખરાબ અ, હાલતમાં પરિણમશે. અને અત્યારે જે છસો નંદી છે એમાંથી પણ કદાચ અ, બે મહિના જશે ને તો એક પણ નહીં બચે. છેલ્લા પાંચ વર્ષથી આ પરિસ્થિતિ થાય છે કે નગરપાલિકા દર વર્ષે પાંચસો નંદી પકડે છે અને એમાંથી વર્ષ પૂરું થાય એટલે પચીસ કે ત્રીસ જ બચે છે. તો દર વર્ષે આ પરિસ્થિતિનું અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી આજ સુધી. અ, હવે જે અ, અ, દર વર્ષે ગૌશાળાને એક પશુ દીઠ ત્રીસ કે પચાસ રૂપિયાની ગ્રાન્ટ મળે છે, તો એ ગ્રાન્ટમાં એ લોકોને એવું એક બાહેધરી આપેલી હોય છે પશુ નિયામકશ્રીને કે ભાઈ આને બ- આ નગરપાલિકા જે કોઈ પશુ છે એને સોંપશે તો એ એ લોકોએ સાચવવાના હોય છે અને જો એ લોકો એને ન સાચવે તો આ ગ્રાન્ટ છે એ પશુ નિયામકશ્રી એ બંધ કરી શકે.
અમારી રજૂઆત છે કે પોરબંદર નગરપાલિકાની હદમાંથી લોક સુવિધા અને લોક સુખાકારી માટે પકડેલા નંદીઓ આજ ભયંકર પરિસ્થિતિમાંથી પસાર થાય છે અને ઓડદર ગૌશાળા સ્થિત પોરબંદર નગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળાની અંદર જે હાલ વરસાદને કારણે મોતનું તાંડવ ખેલાય છે, કાયમના ચાર પાંચ મરે છે, એને સુવિધા મળે, પૂરતો ખોરાક મળે, પૂરતી વ્યવસ્થા ત્યાં તાત્કાલિક ઊભી કરે નગરપાલિકા, એવી અમારી રજૂઆત છે. અને જે લોક સુખાકારી અને જન સુખાકારી માટે પકડેલા છે, જે નિર્દોષ જીવ છે, આપણા પૂજનીય છે, એને તાત્કાલિક માટે તાત્કાલિક ધોરણે નગરપાલિકા તથા પ્રશાસન એની વ્યવસ્થા કરે અને મોતનું તાંડવ આગળ ન ખેલાય એવી અમારી માગણી છે. અને જો આ અમારી રજૂઆત છે એ રજૂઆતને ધ્યાનમાં આજની તારીખમાં જ લેવામાં નહીં આવે અને અહીંયા સાફ સફાઈ અને જે અત્યારે પણ કીચડમાં ફસાયેલા પડ્યા એને કાઢવામાં નહીં આવે તો કાલથી જીવદયા ગ્રુપ આમરણ ઉપવાસ અથવા એથી પણ ઉગ્ર આંદોલન કરે એ સો ટકાની વાત છે.